આપ જોઈ શકો છો, આ જે બે બાળકોના હાથમાં જે વસ્તુ દેખાય છે એને કુહણા કહેવાય છે. જંગલની પેદાશ છે, જંગલમાંથી મળી આવે છે. એ ખાવામાં સ્વાદે ખૂબ સુંદર, ખૂબ સારા, ખૂબ સ્વાદિષ્ટ હોય છે. આ બાળકો ખૂબ ખુશીથી એને જોઈ રહ્યા છે અને એ જ્યાં ત્યાં મળતા નથી. આપ જુઓ, એની સબ્જી બને છે, શાક બને છે એનું ખૂબ સુંદર. અત્યારે અમે પણ એનું શાક બનાવવાની તૈયારી કરી રહ્યા છીએ. બેસનની અંદર એની કઢી બનાવી શકાય, દહીં નાખી શકાય અને ખૂબ સુંદર રીતે એનો સ્વાદ માણી શકાય. આપણા આરોગ્ય માટે, શરીર માટે, ખૂબ સ્વાસ્થ્ય માટે ખૂબ ઉપયોગી હોય છે. એને કુહણા કહેવાય છે. બેટા, બતાવો તો. હા, આ બાજુ, આ બાજુ ફેરવો બેટા, આમ ફેરવો બેટું. હા, આને કુહણા કહેવાય. આ વાંસના ઝાડની અંદરથી પ્રાપ્ત થતા હોય છે. આ સિઝન છે, વરસાદ પડી અને બંધ થઈ જાય એટલે એ વાંસમાંથી પેદા થતા હોય છે અને પછી એને આપણે વેણી લાવવાના અને વેણી લાવી અને એનું શાક બનાવવાનું છે. ખૂબ ટેસ્ટી શાક લાગે છે અને શરીર માટે ખૂબ ઉપયોગી હોય છે. તો આપ જાણો, માણો અને આ વિડીયોની અંદર મંડ્યા રહો. રતન મહાલ દાહોદથી આ નવા નવા અપડેટ આપને મળતા રહેશે. જોહાર.